માળીયાહાટીનામાં રણછોડદાસજી બાપુ આંખની હોસ્પિટલ રાજકોટ દ્વારા વિનામૂલ્યે નેત્ર નિદાન ઓપરેશન કેમ્પ યોજાયો. માળિયાહાટીનામાં રણછોડદાસજી બાપુ આંખની હોસ્પિટલ રાજકોટ દ્વારા વિનામૂલ્યે નેત્ર નિદાન ઓપરેશન કેમ્પ યોજાયો. આજે સવારે 9થી બપોરના 12 વાગ્યા સુધી માળિયાહાટીનામાં વાણિક મહાજનવાડીમાં રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલ રાજકોટ દ્વારા વિનામૂલ્યે નેત્ર નિદાન દવા ઓપરેશન કેમ્પ યોજાયો હતો. આ કેમ્પમાં રાજકોટના રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલના ડોક્ટર બળવંતભાઈ બોરીસાગર અને માળિયાહાટીના આંખના ડોક્ટર પાયલબેન કિશનભાઈ ગોધાસરાએ દર્દીઓને તપાસી પોતાની સેવા આપી હતી. 250થી પણ વધારે દર્દીઓએ આ કેમ્પનો લાભ લીધો હતો. 68થી પણ વધારે દર્દીઓને વિનામૂલ્યે મોતિયાના ઓપરેશન કરાવવા માટે રાજકોટ લઈ જવામાં આવ્યા છે. આ કેમ્પને સફળ બનાવવા માટે મહેન્દ્રભાઈ ગાંધી, રઘુભાઈ દવે, સિરાજભાઈ સામનાણી, દેવાનંદભાઈ સોલંકી, અશોકભાઈ વડિયો, અવિનેશભાઈ કોઠારી, ભૈલાલભાઈ દરજી સહિતના કાર્યકરોએ ભારે જહેમત ઉઠાવી છે.
મહેન્દ્રકુમાર શાંતિલાલ ગાંધી, પ્રમુખ, આશીર્વાદ ચેરિટેબલ ટ્રસ્ટ માળિયાહાટીના વિવિધ વિવિધ સંસ્થાઓના આર્થિક સહયોગથી રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલ દ્વારા દર મહિનાની 17 તારીખે માળિયાહાટીના, દર મહિનાની 5 તારીખે ખોરાસા ગીર ભૂતનાથ મહાદેવ મંદિરે જે યોજાય છે, તેમ પૈકીનો આજે 17 તારીખે વિનામૂલ્યે નેત્ર રોગ નિદાન દવા સારવાર ઓપરેશન કેમ્પ રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલ દ્વારા યોજવામાં આવેલ છે. આ કેમ્પમાં વિશાળ સંખ્યામાં દર વખતે હાજર રહી છે. નેત્ર રોગ નિદાન દવા સારવાર ઓપરેશન કેમ્પમાં અત્યાર સુધીમાં 19,000થી ઉપર ઓપરેશનો થયા છે. એક પણ ઓપરેશન ફેલ નથી થયું. દર્દીનો લઈ જવા, મૂકી જવા અને ઓપરેશન, નેત્રમણી, રહેવા કરવા, જમવાની વ્યવસ્થા, ચશ્મા તેમજ ધાબળો પણ ફ્રી આપવામાં આવે છે. આમ અમારે એક નેમ છે કે માળિયા તાલુકો મોતિયા વગરનો થવો જોઈએ અને એના નેમ નીચે આજે આ ખૂબ ખૂબ સફળ કેમ્પ થાય છે. એ માટે દાતાઓનો, રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલનો, પ્રેસ પ્રતિનિધિનો અને દરેક દર્દીઓનો ખરા હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ.
પંકજ કારિયાનો રિપોર્ટ, S9 news, Maliya Hatina. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.